ના એલા રૂદા રૂદા પડશે, અમારો ભાણો છે એ પડવાનો છે. જાય રૂપાની જો બાય, આ જો અમારે કાળી આવી, પાણી પર વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. જો વરસાદના મોજ મસ્તી કરી બાજુ જો જો આમ જો તમે જોઈએ જોઈએ, આ આ ઢીકા પાટો આવો આવો, ઢીકા પાટો આવો, બસ બસ ઢીકા પાટો આવો, બસ જો જો બાજા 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 બાજા.
આખું સફરજન લેવાનું છે.
હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. જય માતા જય દ્વારકાધીશ. દાદા આજે જો તમને જોઈને તો ખબર પડી ગઈ છે, અમારા તળાજામાં વરસાદ અને વાવાઝોડું ભૂકા કાઢે છે. એટલે આપણે વીડિયો બનાવવાનો ચાલુ કર્યો છે ને આપણે દેખાડી કે તળાજામાં કેવો વરસાદ અને વાવાઝોડું છે. તમે જો આખું ઘર અમારું પલળી ગયું છે, અમારે શું કરવું? આમ જો આ ભીનું થઈ ગયું છે, નકરા સુવા પડે છે. જો આ બધું અમારે જો બધું ભીનું થઈ ગયું છે. જો અને પવન કે જો મારું કામ જો તમને અવાજ તો આવતો હોય છે, ભૂકા કાઢે છે વરસાદ અમારે. અમારે કાળી ધૂની ની બધા જો બારણું દેવાઈ ગયું. આમ જો તમે, આમ જો કપડા કેવા જો ઝોટા મારે. અમારે કાળી ધૂની ની બધા છે ઓલા ઘરમાં. ના જો રૂપા આવી આખી પલ્લી ગઈ.
બહાર બંધ કરી દેવા, નકર બધું પલ્લી જાહે.
જો આ જો પલ્લી જાહે
ગાંડું સેટિંગ બધું પલ્લી ગયું, પાણી ભરાઈ ગયું બધે.
એમ છે ભારે કરી. અમારે જો કાળી ધૂની જો ધૂની અહીંયા અમારે વરસાદમાં નાય છે. અમારે જો આ ઘરે પલ્લી ગયું બધું. જો લાઇટે વહી ગઈ છે, લાઇટના કઈ ઠેકાણા નથી. જો આ બધું ભીનું છે. જો હા એ તો કહું અમારે શું આપણે જો લ્યો આ છોકરાએ જો તમે છોકરાએ તે ન જવાની કરી. જો આ બોડી અમારે પલ્લી ગઈ, જો વીડિયા બનાવે. અમારે આવું હાલે. જો આ કાળી અમારે હેઠી તે જો ક્યાં છે કાળી?
કાળી અહીંયા છે, હાલો દેખાડું બહાર.
અમારે જો કાળી વરસાદમાં નાવા ગઈ લાગે અમારા માનવને બધા. હા ના ન જવાય. અમે જો હેઠે આવી ગયા છે ને પાણી કેટલું ભરાણું છે તમે જો અમારી ઓસરીમાં. એલા ભાઈ અમે તો હાવ થાકી ગયા પાણી કાઢી કાઢી. જો તમે આમાં જો સોળી જો આ કેવી એટલું બધું પાણી ભરાણું છે. જો તમે અમે સોળિયું નાવા મળી ને અમારા રૂપાની જો બાય આ જો અમારે કાળી આવી, પાણી પર વરસાદે ભૂકા કાઢી નાખ્યા છે. જો વરસાદના મોજ મસ્તી કરતી પડ્યું, આ ઉપર બધું પલળી ગયું છે. અમારે જો બહાર વરસાદ કેવો છે. અમારે રૂપા જો મણી વાળવા ભૂકા કાઢે છે અમારે વરસાદ. ને જો હરુડે કેવો જોઈ લો.
અમારે વાળે છે કાળી ધૂની અહીંયા લાગે. જો અમારા છોકરા ને બધા ઊભા. અમારે ઓલું રામાપીરનું મંદિર છે. અમારે કાળી ધૂની નાય છે ને વરસાદ ને વાવાઝોડું જોવો તમે.
પપ્પા જવા નથી આવું.
ના અમારે જો તળાજાના તાવા અમારે. હે
નાવું નથી તમારે?
કોને? હું તો નાઈ નાખ્યો.
તમારે
માનો ક્યાં ગયો? આ જો અમારે બંબા જો અહીંયા.
અંદર આવ્યો.
વાહ સરસ. અમારે તો બધું સારું કરે છે. અમારે ઘરમાં પાણી ભરાઈ ગયા, શું કરવું છો? હું તો અહીંયા અંદર છું, એ અમારા રૂપાની બહાર ઓલું કરે છે. આપણે તો ભાઈ નાઈ નાખ્યા જો ને વાળે એ ભીના છે, નાઈ નાખ્યા છે. તો ઉપર શું છે હજુ હરખું કરતો હતો એમાં પલળી ગયો. ઉપર અમારે પતરા ઘણા તૂટી ગયા છે આ વાવાઝોડાના લીધે. પવન તો લગભગ ચાર વાગ્યાનો હતો, પણ અત્યારે વરસાદ આવી ગયો ને વાત કરવામાં મારો વાલા બહુ કુવા પીડ્યા છે ને આખું ઘર ભરાઈ ગયું. અમારે ઓસરી ભરાઈ ગઈ. બોલો વરસાદ પણ આવો આજ બહુ આવ્યો છે, બહુ કહેતા બહુ ભૂકા કાઢી નાખ્યા વરસાદે. બોલો અમારે જો કાળી ધૂની, પછી અમારા રૂપા જો વીજળી થાય જો કેવો આ ઓલો થયેલો છે, અંધારેલો કેવો છે. જો અમારે બે બેન અહીંયા પલ્લી અને નાય છે. અમારે જો કાળી ધૂની નાવા વી ગયું છે. અત્યાર સુધી એની મમ્મી વાળતી હતી, જો બધું સાફ કરી નાખ્યું છે. એમાં કાળી ધૂની જો ચાલુ વરસાદે
ફોન પડશે તો દાહે બધું હેઠું.
હે
ફોન ફોન પાણીમાં જાય તો અમારો આઈફોન હાવ પૂરો થઈ જવાનો.
ન જાય ન. આ આઈફોન છે પલ્લે તો કઈ એમાં ફેર ન પડે. આ તો આપણે સાવચેતી રાખીએ.
પછી પછી પાછો આનથી ડબલ લેવાનો છે આપણો મોટો આઈફોન.
એવું છે, મોટો આઈફોન લેવો. આ નાનો જો બે બાજુ જો જો આમ જો તમે જોઈએ જોઈએ.
આખો સફરજન, આખું સફરજન લેવાનું છે.
આ આ ઝીકા પાટો આવો આવો ઝીકા પાટો આવો, બસ બસ ઝીકા પાટો આવો બસ.
એ એ બાજુમાં
જો જો બાજા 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 જાયમું જાયમું. હા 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 પડશો. આ જો અમારા બોડી દો બોડી દો અમારા બોડી દો.
આ ઉતરી ગયો.
આમાં ચાલુ વરસાદમાં લહરી પડશે ને તો ભૂકા કાઢી નાખવાના છે.
વરસાદ નો હોય તો અમારા ગામમાં આવી આવશો બધા નાવા.
અને ક્યાં ક્યાં ગામમાં વરસાદ છે ને એ જરી કોમેન્ટ બોક્સમાં કહેજો કે અમારા ગામમાં વરસાદ છે અને પવન
હા, અમારા તળાજામાં તો આજ ધૂમધામ
હા અને સાથે વાવાઝોડું પણ છે એમ જરી કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં.
ધોઈ નાખ્યો, ધોઈ નાખ્યો વરસાદ, પાણી ને પાણી થઈ.
અમારે તો જો અમે અહીંયા ઊભા છીએ, એ બધા બહાર છે, બારીમાંથી હરખું દેખાતું નથી ને એ તમારે બરાબર છે. દાંત કાઢે જો, દાંત કેવા કાઢે.
આજે આપણે રસોઈ બધું બહારથી લાવવાનું છે જમવાનું,
હા, તારે તો રસોઈ બહારથી જ જમવા.
સમોસા પકોડા ભજીયા.
આ જો આ ભજીયા ને પકોડા ને બધું બહારથી લાવવું એટલે એને પરબારું રાંધવું ન પડે. જો તમે જો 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 જોઈ લો જોઈ લો જોઈ લો કેવા રગડે. જો વરસાદ વધ્યો, ફૂલ વધ્યો છે વરસાદ, વરસાદ ફૂલ વધ્યો છે. જો જો એની મા દીકરો બે બાંધીને અમારે જો રોડમાં કેવા બધા આટા મારે. જો જો અને બાજવા સિવાય કઈ હુશ છે જ નહીં, ભેગ્યું થયું નથી ને બાજ્યું નથી. અમારે રૂપાએ જો નાવા ગઈ દે દે આ હા હા જો હવે એની માને બાજવાનું બાકી રહી ગયું હતું, એની માને બાજવાનું બાકી રહી ગયું હતું. જો જો પેર ફુદુડી રમો, ચાલુ વરસાદમાં પેર ફુદુડી રમો. હવે પડશો ને તો ભાજી ખાવાનું ભાંગી જાય, પોદળો આવશે તો લે.
કાંઈ ન હોય.
ના એલા પણ એલા રૂદા રૂદા પડશે, અમારો ભાણો છે એ પડવાનો છે. જાય કેવી વીજળી થાય છે ને અમારે જો રૂપાની આઈન પાછો ડિસ્કો કરતા કરતા આવે છે. અમારે જો રૂપાને હાલતા ના આવડતું. જો જો હવા હવાઈ થઈ ગયું. વાવાઝોડાની અમારા રૂપા ઉડી જવાની છે.
પણ ઉડી જાવ ન ઉડું.
હાલો હાલો હવે અંદર ગળો, હાલો હાલો અંદર ગળો, પછી પતરા ઉપરથી ઉડશે પાછું ઓલું થાય. હાલો તો ચાલુ થઈ ગયો છે હો. હવે તો ખબર ન હોય પડશો. જો જડી ગઈ જડી ગઈ જડી ગઈ. હવે અમારા વરસાદ રહી ગયો છે ને બધું જો સારું હમું નમું થાય છે. અમારે અહીંયા છે ધૂની, અમારા રૂપા જો સામે બેઠી છે.
પૂરી થઈ ગઈ.
અને વીડિયો ઘણો લાંબો થઈ જાય એટલે હવે આપણે વિડીયોને પૂર્ણ કરીએ. અને કોના કોના ગામમાં વરસાદને વાવાઝોડું છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય કહેજો. અને નવા વિડીયામાં ફરી મળીશું નવા ઉમંગ સાથે. તો બધા મિત્રો આવજો.
આવજો, બાય બાય.
અને કોમેન્ટ અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું મારી ચેનલને ભૂલતા નહીં.
અને તમે તે વરસાદ આવતો હોય ને તો થોડાક નાય નાખજો અમારી જેમ.
હા, તો ફરી મળીશું.
એટલે
આવજો મિત્રો, બાય બાય.
બાય બાય.